જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 11/9/2025ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 779 ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી 660.50 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 729 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં મુક્તેશ્વર ડેમ 94.90% ભરાઈ ગયો છે અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.